જેન્સીબેન ઉઠવાની તૈયારીમાં છે હવે.
મંદિરે ગયા હતા, લક્ષ્મીનારાયણ મંદિરે ગયા. ભગવાન લઈ જાય છે એટલે જાય છે ભગવાન.
મારે જેનિસભાઈને સ્કૂલમાંથી આવું ઘર બનાવવાનું કીધું છે. સીતારામ જય આપા ગીગા બધાને, માતાજી બધાને હાજર નિર્વા રાખે એવી શુભકામના આપું છું. તો અત્યારે જો વાગી ગયા છે સવારના 9 અને આપણે નાહી ધોઈને થોડું ઘણું કામ કરીને ફ્રી થઈ ગયા છે. તો આપણો દિવસ ઉગવાની જો શરૂઆત થઈ ગઈ છે. માતાજી બધાનો દિવસ સારો પસાર કરે એવી હું આશા રાખું છું. અને જો આ 2 દિવસ તો ઉત્તરાયણની રજા ગઈ, એમાં બહુ જ આપણે આનંદ કર્યો, પતંગ સગાવી, બહુ જ કર્યું ને અત્યારમાં જો વાતાવરણ એકદમ શાંત છે. જો આવું ધુમ્મસ વાળું ને ઝાકળ વાળું એવું વાતાવરણ છે. શિયાળામાં તો એવું જ હોય, થોડી થોડી ઠંડી પડે છે. ને આપણે જો જેન્સીબેન ઉઠવાની તૈયારીમાં છે હવે. જેન્સી જો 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 હું નથી હવે ઊંઝે તે જો કાંઈક બહાર મસ્તી કરે છે, બહાર મસ્તી કરે ને બા મંદિરે જઈને આવી ગયા છે. આપણે રોજની જેમ બા કયા મંદિરે આજ ગયા હતા?
મહાદેવ મંદિરે ગયા હતા, લક્ષ્મીનારાયણ મંદિરે ગયા. ભગવાન લઈ જાય છે એટલે જાય છે. ભગવાન અમનો કરાવતા રાખે ને હવે હાજા તાજા એમ કેમ રાખે એવી આપણી હવ ઉપર આશા.
હા, તો બા રોજ એટલે રોજ ડેલી મંદિરે જાય અને આવીને બે ભાઈ ભાઈ બહેનને બહાર રમવા લઈ જાય ને એવું આખો દિવસ કર્યા કરે. હાલો જેન્સી બેન, ચા દૂધ પીવું ને? નહીં, નથી પીવું? લ્યો.
આઈ પાણી પી લે.
તો આપણે 9 વાગી ગયા છે ને ધીમે ધીમે વાળવાનું કામ હાલે છે. ભાભી વાળે છે ને મારે દવણા દળવાના છે, કચરા પોતા બધું બાકી છે, વાસણ ઉટકાઈ ગયા છે. જો ને ધીમે ધીમે બધું કામ હાલે છે અત્યારમાં વાળવાનું ને એવું. વિરાજ એની ટ્યુશન વહી ગયા છે, તો ભાભી ધીમે ધીમે વાળે છે. તો જો આજે મારે જેનિસભાઈને સ્કૂલમાંથી આવું ઘર બનાવવાનું કીધું છે, તો આપણે જો ઘરે બનાવ્યું છે. આ ઉપરનો લીલો કાગળ લગાડ્યો પૂઠામાં અને આ જો મસ્ત બારી ને બાવણા ને બધું બનાવીને ઘર બનાવ્યું છે આપણે. જો તો આપણે જો અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને ધીમે ધીમે જમવાનું શરૂ કરી દીધું છે. જેન્સી બેને જો મારે બેસી ગયા છે. જેન્સી ભૂખ લાગી? હા, જો બા વતન બેસી ગયા છે. બા એ તો શરૂ કરી દીધું છે, કઈ બોલશે નહીં હવે. હું જેન્સી બોલી. તો જમવામાં જો આપણે આ છે ફુલાવર બટેકાનું શાક, મસ્ત ખાટી ખાટી છાશ, એની આ છે આ રોટલી અને આ છે ગાજરનું અથાણું. તો હાલો બધા બપોરા કરવા. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા વિડીયા દરરોજ જોઈએ રાખો તો અવનવા વિડીયા આપણા ડેલી બ્લોગના આવ્યા કરશે. તો મારા ચેનલને સબસ્ક્રાઈબ ન તો કરી લેજો. અત્યારે જો વાગી ગયા છે રોંઢાના 6 અને આપણે ધીમે ધીમે રસોઈ બનાવવાની તૈયારી કરશું હવે. તો જો રસોઈ અડધી તો બનાવવાનું શરૂ કરી દીધું છે, આપણે મગનું શાક ને બનાવવાનું છે. તો હવે રસોઈ બનાવવા મળીએ. આ બાજુ કુંજ અને જેન્સી બે ભાઈ બહેન રમે છે. જેન્સી હું રમશો? પપુડું વગાડશો? હે જઈ પપુડું વગાડે છે ને કુંજ રમે છે. આ જેનિસ લેસન કરે છે. જેનિસ લખવા મળો કહેજો. સીતારામ, જય આપા ગીગા બધાને. જો અત્યારે આપણે વાગી ગયા સાંજના 8 અને જમવાનું બધું તૈયાર થઈ ગયું છે આપણે સાંજનું. તો જો આપણે જમવામાં છે કઠોળનું શાક છે, મગનું શાક. શિયાળામાં તો કઠોળ બહુ ભાવે. મગનું શાક છે, હારે દૂધ છે અને જો આ ગરમા ગરમ મસ્ત બાજરીના રોટલા છે આપણે, અને અથાણામાં ગોળ છે, બોળેલા મરચાં છે. તો હાલો બધાય વાળું કરવા. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો આપણો આજનો દિવસ આનંદનો બહુ સારો હતો. તો હવે ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને સીતારામ ને જય માતાજી.